ગુજરાત નો સાંસ્કૃતિક વારસો જનરલ નોલેજ ભાગ દસ. પ્રશ્ન એક, અજીત શેઠ અને નિરૂપમા શેઠનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? જવાબ, સુગમ સંગીત. પ્રશ્ન બે, પુરુષોત્તમ ઉપાધ્યાયનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? જવાબ, ફિલ્મ સંગીત. પ્રશ્ન ત્રણ, ગુજરાતમાં પ્રથમ રેડિયો કેન્દ્ર ક્યાં સ્થપાયું હતું? જવાબ, વડોદરામાં ઈસવીસન ઓગણીસો સત્યાવીસમાં સ્થપાયું હતું. પ્રશ્ન ચાર, ગુજરાતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યાં થયો હતો? જવાબ, ઈસવીસન ઓગણીસો પંચોતેરમાં ખેડા જિલ્લાના પીજ ગામમાં થયો હતો. પ્રશ્ન પાંચ, ગુજરાતી ભાષાની પ્રથમ ટીવી નાટ્ય શ્રેણી કઈ હતી? જવાબ, ચતુર મોટા. પ્રશ્ન છ, ગુજરાતમાં બુદ્ધનો સ્તૂપ ક્યાં આવેલો છે? જવાબ, દેવની મોરી. પ્રશ્ન સાત, પ્રખ્યાત વૌઠાના મેળાની જગ્યા પર કેટલી નદીનો સંગમ થાય છે? જવાબ, સાત નદીઓનો. પ્રશ્ન આઠ, ગુજરાતના સામાજિક અગ્રણી શ્રી વિષ્ણુ પંડ્યાની ઓળખ આપો. જવાબ, લેખક, પત્રકાર. પ્રશ્ન નવ, ગાંધીજીએ કોની ઈચ્છાથી નવજીવન સામયિકનું તંત્રી પદ સ્વીકાર્યું હતું? જવાબ, ઇન્દુલાલ યાજ્ઞિક. પ્રશ્ન દસ, ગુજરાતના આદિવાસી વિસ્તારમાં ચોક્કસ દિવસોએ દર અઠવાડિયે જે મેળો ભરાય છે તેને શું કહેવાય છે? જવાબ, હાટ. પ્રશ્ન અગિયાર, પૂજ્ય મોરારી બાપુના જન્મસ્થળનું નામ જણાવો. જવાબ, તલગાજરડા. પ્રશ્ન બાર, ગાંધીજીના મોટા પુત્ર હરિલાલ પર લખાયેલ પુસ્તક કયું છે? જવાબ, પ્રકાશનો પડછાયો. પ્રશ્ન તેર, ગુજરાતનું કયું શહેર સાક્ષર ભૂમિ તરીકે ઓળખાયેલું છે? જવાબ, નડિયાદ. પ્રશ્ન ચૌદ, ગાંધીજીએ લખેલા પુસ્તકોમાં સૌથી વધુ જાણીતું કયું છે? જવાબ, સત્યના પ્રયોગો. પ્રશ્ન પંદર, ગુજરાતના ભરૂચ જિલ્લામાં કઈ જગ્યાએ દર અઢાર વર્ષે કુંભ મેળો ભરાય છે? જવાબ, ભાડભૂત. પ્રશ્ન સોળ, બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોરનું કયું નૃત્ય ખૂબ જાણીતું છે? જવાબ, મેરાયો નૃત્ય. પ્રશ્ન સત્તર, ગુજરાતના કયા શહેરની બાંધણી સાડી દેશભરમાં પ્રખ્યાત છે? જવાબ, જામનગરની. પ્રશ્ન અઢાર, ભક્તિ નિકેતન આશ્રમમાં કયા સંન્યાસીએ ક્રાંતિકારી વિચારો સ્પષ્ટ અને નીડર બની રજૂ કર્યા છે? જવાબ, સ્વામી સચ્ચિદાનંદે. પ્રશ્ન ઓગણીસ, ગુજરાતનું કયું સ્થળ યુનેસ્કો દ્વારા વિશ્વ વારસાના સ્થળોની યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે? જવાબ, ચાંપાનેર. પ્રશ્ન વીસ, ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય કયું છે અને ક્યાં આવેલું છે? જવાબ, સેન્ટ્રલ લાઇબ્રેરી, જે વડોદરામાં આવેલી છે. પ્રશ્ન એકવીસ, સામાજિક સાંસ્કૃતિક રીતે ખ્યાતનામ એવો ગોળ ગધેડાનો મેળો ક્યાં ઉજવવામાં આવે છે? જવાબ, દાહોદ જિલ્લામાં. પ્રશ્ન બાવીસ, પીઠોરો કઈ જાતિના સર્વોચ્ચ ભગવાન છે? જવાબ, રાઠવા. પ્રશ્ન ત્રેવીસ, જામનગર જિલ્લામાં આવેલા ગોપ મંદિરો ક્યાં સ્થાપત્ય શૈલીના છે? જવાબ, ચાલુક્ય સ્થાપત્ય શૈલી. પ્રશ્ન ચોવીસ, સ્વામી હરિદાસ કઈ ધાર્મિક પ્રણાલીના હતા? જવાબ, સખી પ્રણાલી. પ્રશ્ન પચીસ, ધરતીના ચિત્રકાર તરીકે કોણ જાણીતા હતા? જવાબ, ખોડીદાસ પરમાર. પ્રશ્ન છવ્વીસ, મીરાબાઈ કઈ ભક્તિ પરંપરાના હતા? જવાબ, મધુરા ભક્તિ.
પ્રશ્ન સત્યાવીસ, સીતાજીની કાચળીના લેખક કોણ છે? જવાબ કૃષ્ણાબાઈ. પ્રશ્ન અઠ્યાવીસ, ગુજરાતમાં મંદિર બાંધવાની અને મૂર્તિઓ બનાવવાની કળા કયા સમુદાય દ્વારા સાચવી રાખવામાં આવી છે? જવાબ સોમપુરા સમુદાય. પ્રશ્ન ઓગણત્રીસ, ગુજરાતના કયા શૈક્ષણિક સંકુલ અને સંસ્થામાં આદિવાસી સંગ્રહાલય આવેલું છે? જવાબ ગુજરાત વિદ્યાપીઠ. પ્રશ્ન ત્રીસ, જૂના ગુજરાતી નાટકોમાં કોના નાટકો શિખામણીઓ તરીકે ઓળખાતા હતા? જવાબ ડાહ્યાભાઈ ધોળસાજી. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વીડિયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.